ગુજરાતમાં અચાનક વરસાદે સૌને ચોંકાવી દીધા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અચાનક આવેલા ફેરફારને કારણે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરને કારણે ગુજરાતના સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી, અમરેલી અને ભાવનગર જિલ્લામાં ભારે પવન અને વરસાદની આગાહી કરતા હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં વીજળી પડવાની સંભાવના છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર અને દ્વારકામાં છૂટાછવાયા વરસાદ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથમાં ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના છે. દરમિયાન દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, તાપી અને ડાંગમાં પણ ભારે વરસાદ અને વાવાઝોડાની સંભાવના છે. અરબી સમુદ્રમાં વોલમાર્ક લો પ્રેશર સક્રિય હોવાને કારણે વરસાદ પડી રહ્યો છે. રાજકોટ, જુનાગઢ, અમરેલી, પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ગુજરાતમાં આજે ચોવીસથી પચીસ તારીખ સુધી વરસાદની આગાહી છે, જ્યારે છવ્વીસ અને સત્યાવીસ તારીખે ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત ભારે વરસાદની આગાહીના પગલે માછીમારોને દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગે ચોવીસ મે સુધી ગુજરાતમાં ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. ચોવીસ મેના રોજ રાજ્યમાં મધ્યમ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના ચાર્ટ મુજબ અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગાહી પહેલા ગુજરાતમાં આવી જાય તેવી શક્યતા છે. ચોમાસું સામાન્ય રીતે ગુજરાતમાં પંદર જૂને પહોંચે છે, જોકે આ વર્ષે તે ચાર દિવસ વહેલા એટલે કે દસ કે અગિયાર જૂનની આસપાસ આવશે. તેની અસર ગુજરાતમાં બાર જૂનની આસપાસ દેખાશે અને એટલું જ નહીં, તે ટૂંક સમયમાં સમગ્ર રાજ્યને આવરી લેશે.